હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ સરસ પતલી અને ખાવામાં ફરસી એવી મસાલા પાપડીની રેસીપી. તો ઘરના સિમ્પલ મસાલા સાથે આ પાપડી ખાવામાં એકદમ સરસ લાગે છે અને આ પાપડીને બનાવીને મહિના સુધી સ્ટોર કરી શકાય છે અને મુસાફરીમાં લઈ જવા માટે આ પાપડી એકદમ બેસ્ટ છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ.
ગુજરાતી મસાલા પાપડી બનાવવા અહીં મેં બે વાટકી ઘઉંનો લોટ લીધો છે. અહીં મેં જે રોટલી કરવા વાપરીએ છીએ તે જ લોટ લીધો છે. સાથે તે જ વાટકીથી બે વાટકી ચણાનો લોટ લીધો છે. અહીં મેં બંને લોટને ચાળીને લીધા છે. પાપડીના લોટમાં ઘઉં સાથે ચણાનો લોટ એડ કરવાથી પાપડી એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થાય છે અને તેનો સ્વાદ પણ એકદમ સરસ આવે છે. હવે અહીં મેં એક તપેલી લીધી છે
અને તેમાં એક વાટકી પાણી એડ કરી દઈએ
અને પાણીમાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી કાળા મરીનો પાવડર, એક ચમચી જીરું, એક ચમચી અજમો, ચપટી હિંગ, એક ચમચી ચીલી ફ્લેક્સ, એક ચમચી ચાટ મસાલો, અડધી ચમચી હળદર, એક ચમચી કસૂરી મેથી, પાંચ ચમચી તેલ અને બે મોટી ચમચી સફેદ તલ એડ કરીને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ અને ગેસને બંધ કરી પાણીને થોડુંક ઠંડુ થવા દઈએ. પાણી થોડુંક ઠંડુ થાય એટલે લોટમાં થોડું થોડું એડ કરીને કઠણ લોટ બાંધી લઈએ. અહીં આપણે એકી સાથે બધું પાણી એડ નથી કરી દેવાનું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ કઠણ લોટ બંધાઈ ગયો છે. અહીં આપણે પાપડીના લોટને આ રીતનો થોડોક કઠણ જ બાંધવાનો છે. આ લોટ બાંધવા માટે મારે બધું જ મસાલાવાળું પાણી વપરાઈ ગયું છે. જો તમારો લોટ થોડોક છૂટો રહેતો હોય તો એકથી બે ચમચી પાણી એડ કરીને લોટને બાંધી લેવો. હવે લોટ ઉપર અડધી ચમચી તેલ એડ કરી લોટને સરખો કરી લઈશું અને દસ્તાની મદદથી ત્રણથી ચાર મિનિટ ટીપી લઈશું. લોટને ટીપતી વખતે આપણે લોટને આ રીતનો ભેગો કરતા જઈશું અને ટીપતા જઈશું. તો લગભગ ત્રણથી ચાર મિનિટ જેવું થઈ ગયું છે અને લોટ એકદમ સરસ ટીપાઈ ગયો છે. હવે તેને આપણે ભેગો કરી લઈશું. તો એકદમ સરસ સ્મૂથ અને કઠણ લોટ બંધાઈ ગયો છે અને લોટનો કલર પહેલાં કરતાં બદલાઈ ગયો છે. હવે લોટને ઢાંકીને પંદરથી વીસ મિનિટ રહેવા દઈએ, જેથી લોટ એકદમ સારી રીતે સેટ થઈ જાય. તો આપણો લોટ રેસ્ટ કરે છે ત્યાં સુધી પાપડી ઉપર સ્પ્રિંકલ કરવાનો ચટપટો મસાલો બનાવી લઈએ. તો તેના માટે મિક્સિંગ બાઉલમાં દોઢ ચમચી લાલ મરચું પાવડર અને એક ચમચી સંચર પાવડર એડ કરી સારી રીતે મિક્સ કરી લઈએ.
તો બધી જ વસ્તુ મિક્સ થઈને પાપડી પર સ્પ્રિંકલ કરવાનો ચટપટો મસાલો બની ગયો છે. તો પંદરથી વીસ મિનિટ પછી લોટને જોઈએ તો લોટ એકદમ સારી રીતે સેટ થઈ ગયો છે. હવે લોટમાંથી એક લુવો લઈ લઈએ અને લાંબી સાઈઝનો રોલ વાળી લઈએ. તો અહીં મેં લાંબો રોલ વાળી લીધો છે. હવે ચાકુની મદદથી નાની સાઈઝના પીસ કરી લઈએ. હવે એક પીસને લઈને આ રીતને ગોળ વાળી લઈએ અને આ રીતના બધા જ લુવાને બનાવી લઈએ. તો અહીં મેં બધા જ લુવાને બનાવી લીધા છે. હવે એક લુવાને લઈ લઈએ અને બીજા લુવાને ઢાંકી દઈશું, જેથી તે ડ્રાય ન થાય. હવે લુવામાંથી પૂરી વણતા પહેલાં તેને કોરા લોટથી કોટ કરી લઈએ અને પાટલા પર રાખી તેની પતલી પાપડી વણી લઈએ. તો પાપડીને વણતી વખતે થોડોક કોરો લોટ લેવાથી પાપડીને પતલી વણી શકાય છે. તો અહીં મેં પાપડીને વણી લીધી છે અને પાપડીની સાઈઝ આ રીતની પતલી છે, જેથી પાપડીમાંથી આ રીતે આંગળીઓ દેખાય છે. તો હવે આ રીતે બધી જ પાપડીને વણી લઈએ. અહીં આપણે પાપડીને આ રીતની પતલી જ વણવાની છે, જેથી તે એકદમ સરસ ક્રિસ્પી અને કુરકુરી તૈયાર થાય. હવે પાપડીને સૂકવવા અહીં મેં આ રીતનું પ્લાસ્ટિક લીધું છે. તમે કોઈપણ પ્લાસ્ટિક લઈ શકો છો. હવે વણેલી પાપડીને પ્લાસ્ટિક ઉપર રાખી દઈએ. તો અહીં મેં બધી જ પાપડીને વણીને પ્લાસ્ટિક ઉપર રાખી દીધી છે. હવે પાપડીને દસ મિનિટ આ રીતે રહેવા દઈએ, જેથી પાપડી એક બાજુએથી થોડીક ડ્રાય થઈ જાય. તો લગભગ દસ મિનિટ જેવું થઈ ગયું છે અને પાપડી એક બાજુએથી સુકાઈને થોડીક ડ્રાય થઈ ગઈ છે. હવે તેને બીજી બાજુ પલટાવી દઈએ અને બીજી સાઈડે પણ થોડીક સૂકવવા દઈએ. તો બીજી દસથી પંદર મિનિટ જેવું થઈ ગઈ છે અને પાપડી બીજી સાઈડે પણ સુકાઈને ડ્રાય થઈ ગઈ છે. હવે પાપડીને આ રીતે ભેગી કરી લઈએ. તો અહીં મેં બધી જ પાપડીને ભેગી કરી લીધી છે. હવે પાપડીને તળવા માટે અહીં મેં તેલને ગરમ કરી લીધું છે. હવે ગરમ તેલમાં પાપડીને તળવા માટે એડ કરી દઈએ. તો તેલમાં પાપડી ઉપર આવે એટલે ઝારાથી આ રીતે બંને બાજુ ફેરવતા જઈને મીડિયમ ફ્લેમ પર ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈએ. અહીં આપણે પાપડીને તળતી વખતે ગેસની ફ્લેમને મીડિયમ જ રાખવાની છે. તો પાપડી એકદમ પતલી હોવાથી તેને તળતા વધારે સમય નથી લાગતો. તો પાપડી એક મિનિટમાં જ તળાઈને ક્રિસ્પી થઈ ગઈ છે. હવે તેને ઝારાથી આ રીતે કાઢી લઈએ અને પાપડી ઉપર ચટપટો મસાલો સ્પ્રિંકલ કરી લઈએ અને આ રીતે બધી જ પાપડીને તળીને તેના ઉપર મસાલો સ્પ્રિંકલ કરી લઈએ.
તો અહીં મેં બધી જ પાપડીને તળીને તૈયાર કરી લીધી છે અને એક પાપડીને લઈને જોઈએ તો એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થઈ છે. અને પાપડી ઉપર મસાલો સ્પ્રિંકલ કરવાથી પાપડીનો સ્વાદ એકદમ વધી જાય છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.